હા ભાઈ, આપણે ચમ હમણાં જ હરખા નહીં આવતે?
હા, મને શી ખબર?
આપણા ઘરે તો કેટલું દુઃખ છે, આખા ગામમાં કોઈ નહીં હોય.
ખબર છે ભાઈ મને. આ પેલા આપણે આ ચહેરો ભાઈ કેટલા આમિર છે,
એ પૈસી પણ કોઈ મદદ તો કરતા.
શી ખબર? એક તો યાર આખું બધું કોઈક મદદ જ કરતા નહીં.
હવે આપણે એના તો મરી જાવ ને તો સારું હતું.
મરાય ના,
ચમ તો તાર શું કરે હવે જીવી?
એ શું વાતો કરો છો લ્યા?
જીવિત બગાડે બધું,
તમે યાર પૈસા પણ તમે કોઈ કરતા છે નહીં.
મદદ જ કરતા નહીં.
ચમ મદદ એટલે હું બધાને કરું છું ને તમે ચમ?
અમારા ઘરે એક મહિના કેવું દુખાય છે મને, હજુ એ હસીને આમ ખાવાય નહીં મળતું.
આમાં ઘરે દુઃખ નહીં આવ્યું
ઈ તો મને ખબર છે. તો
હા તો કરો કરો તો ખરી હો.
તો કોક તો કરો.
પૈસા આલું તમને. એટલે રોવાય ના યાર.
એ એક કરશન ભાઈ
ખબર તો ખરી, હું ભુવા માથા ભરે ભુવો બોલાવ.
હા તો બોલાવતા પણ
ઈ ભુવો જો એક સેકન્ડમાં તમારે આમ ઘરમાં પગ મેલશે ને તો તમને દુઃખ મળી જાય.
બોલાવ દાવ બરાબર.
તો હેડો હું ભુવો બોલાવતા આવું.
હા, બોલાવજો. આર્યમ ભાઈ,
હા
આપણે લોસા નહીં હોય,
પણ ભૂવો બોલાય છે હોમાં આપણે દુઃખ મળશે.
આપણે પેલી બાધા નહીં
એ બાધાને તો છોડીને આપણે દુઃખ મળશે. આ તો માથા પારે ભૂવો બોલાવશે.
માથા બોલાવ.
સારું તો
પેલો તો ટાટા કાજાનો હતો. શું એ હાર
હેડો તો હું જઉં.
સારું, આવજો.
હવે તમે આવશો કે નહીં આવો?
ના, મારે કોમ છે ઇમરજન્સી એટલે
હા તો ફટાફટ બોલાવીને આવજો.
ફટાફટ તો થોડો સેટો છે એટલે હું જેટલી જલ્દી થાય એટલું. હા,
એ આવજો.
મિયાબેનનું લેવા દેવા દુઃખ વર્યું છે. એક તો ભુવો ની મળે ચો જવાનું, અને એ પાછો ભુવો મળશે તો આવે નીચે જવાનું. એ તો કોક તો આનું કરવું પડશે. હેડો ભુવન પૈસા આલીશ તો. હજી
હો ચહેરા શું કે?
આવો
બોલો
કોમ હતું.
બોલો બોલો, કોમ હોય તો વળ.
આ ચમ પંચર વાળી સાયકલ લઈને રાખો છો? કશું હવા બવા કોઈ છે નહીં.
અમાર તો માતા ચીવી ખબર એ ટાયર ના હોય ને, એકલી રિંગ હોય ને તોય સાયકલ હેડે એવી મારી માતા છે.
કેવી
આ ભૂવો કોઈ એમને એમ નહીં, તમને કહું હું બહુ ખતરનાક.
એ તો ખબર છે, એમને એમ નહીં. કોમ પડ્યું તમારું.
શું કોમ હતું ભાઈ? બાતા બાતા તો હું આવવાનો જ નહીં હો, તમને કહી ગયું. અત્યારે ટાઈમ જ નહીં મારા પાસે. હાલ તો હું સાયકલ શીખું.
તમે ભુવાથી સાયકલ શીખો.
સાયકલ તો શીખવી પડે ને યાર, ભુવાન કોઈ ના કોઈ વિમાને આવડી જાય છે ભૂવો હોય તો. શું કેવું? ખાલી માતાનું જ આવડે.
ઈ તો હોભળો તો ખરી, પેલા દુઃખ આવ્યું છે એ
કેને દુઃખ છે?
અમારે અમારા ગામના બે છોકરા.
છે બી ભૈયા
એટલે બાપડા ખાવાના પૈસા નહીં, આમ રખડી
ભાઈ કોઈ
તો ખાવાના પૈસા ના હાલ તો તું હાલતો હોય કે તાર પાસે ઘણાય છે.
રાશી હાલ.
મન શું કેમ બોલાવા આવે ખોટો? ન કે એકી થાપે મને પડ્યું છે પાછું.
પણ એ દુઃખ દેખાય તમે એ ભુવા એવા છો એટલે.
ના ના, મારે નહીં જાવ. કોણ છે બી? કોણ છે?
આર્યન ભાઈ ધનો ભાઈ
આર્યન ભાઈ છે એમ ને?
હુએ
તો એ તો મારા ખાસ મિત્ર છે, મારે જવું પડશે.
તો જોકી આમ
હારો હારો, હું જાઉં.
મારું
આર્યન ભાઈ ઘર તો આવી ગયું છે, સાયકલ આટલા સાઈડમાં મિલજો રે, જાવ તો પડશે જ. આર્યન ભાઈની વાત રહેશે ને, હું 1-2 વર્ષ પછી
એ ભુવાજી આયા, ભુવાજી આયા.
ઓલે ભુવાજી, આ ભુવાજી અમને કોક કરી આલો.
કરી હાલો.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
ક્યાં હોય
નમસ્તે.
કોઈ બેહો
ના ના હોય
એટલે સંભળ ગાડ.
કાઢું છું.
એ માતા તો બોલો શું હતું? મને ચહેરે ભાઈ એમ વાત કરી હતી, રસ્તામાં મળ્યા હતા, હું આવતો હતો એટલે ચહેરો ભાઈ એમ કહે કે આપણા બે ભાઈઓને દુઃખ છે, એટલે હું ઘડી ઘડી ના પાડવા માંડ્યો.
ઓવે.
મારો નામ કે કોઈક બીજા, પણ તમારું નામ લીધું ને એવો હું હાજર થઈ ગયો ખરેખર, કારણ કે તમે મારું ખૂબ કામ કરેલ છે આગળ, ભુવો નતો એમ કહેવાય. બોલો શું દુઃખ પડ્યું તમારે?
એટલે અઠવાડિયાથી કોઈ ખાવા નહીં, કોઈ પૈસા નહીં, આવે રાતના ને.
એવું છે,
હા, આ ભુવો તો પાઘડી વગેરે અરે ચમ આયા છે લાગે છે. આ કોક કાંડ લાગે છે. કોક કરીને દુઃખ મટાડો.
દુઃખ તો એમ નહીં મટે તમે, કારણ કે ખૂબ પેલું કઈ ગયું છે, તમે પાપ કરવામાં કોઈ બાકી નહીં રહેશો. એટલે આ વેળા એ હું માતા કહું છું લ્યા,
ભુવાજી મટાડો દુઃખ.
એમ રોયે દુઃખ ના મટે તના આર્યન. દુઃખ મટાડવા માટે તમારે જો માતા દંડ કહે તો દંડ ભરવો પડશે.
કરજો.
આ વેળે હું માતા એવું બોલું છું કે એટલે આજથી 2 વર્ષ પહેલાં તમે બે હોમા હોમી માતા એવું મિલી હતી, મિલી હતી ને, પછી તમે તમારો એમ દુઃખ ના મટે ભાઈ આર્યન ધના, તમે જેટલો પાપ કર્યો છે ને એટલે તમારે ભોગવવા પડશે લ્યા, રોયે દુઃખ ના મટે તમને કહું.
હા, ઓવે. હા,
અને આ વેળાએ હું એવું માતા કહું છું કે તમે આજથી 2 વર્ષ પહેલા તમે બે ભાઈઓ વઢેલા છો, બોલો
કોક કરી મટાડો કી.
સાચી વાત.
હાચું.
હોમા હોમી માતા એ મિલી હતી લ્યા, અને એ અત્યારમાં ઘરમાં તમારે દુઃખ બહુ ભારે ભારું છે એવું આ વેળાએ હું માતા કહું છું.
હા,
બીજું કે તમે એક ગોમનો એક ભાઈ હતો, આપણો હાવ ભોળામાં ભોળો, કશું કરાવવાનો હતો અને એને તમે મારવા લીધો હતો લ્યા, ઠેઠ અંતિમ શેડે લઈ ગયા હતા તમે, યાદ છે લ્યા?
હાચું હાચું.
ઠેઠ તમારા શેમાડામાં એ અત્યારે માતા બોલે છે, એનું દુઃખ છે તમારે. એટલે વપડો આનો હું વધારે તો કોઈ કહેતી નહીં, બહારનો ભૂવો છું એટલે, પણ એક વાત અમે સાબિત થાય છે કે 2 મહિનામાં તમારે દુઃખ કમ્પ્લીટ મટી જાય તો મારા પાસે આવજો, અને ના મટે ને તો પછી આર્યું તમારે ઓનું કોક પરિણામ મેળવવું પડશે, બરોબર? તો આ વાતની આપણે ખમાન મજા થઈ જાય, બરોબર?
2 મહિના મરી જતો, 2 મહિના
હે
2 મહિના મરી જતો.
મરી જતો.
તો એક ઓગળી ધારો, તો તો તમારે કાલથી દુઃખ મટી જાય અને એ વાતની આપણે ઠેઠ સુધી લીલા લેર થઈ જાય. પણ હા, હવે આવું કોઈ દાડો કરતા નહીં અને આવું નહીં કરવાનું એટલે લીલા લેર, બરોબર?
હા,
અમારી s b sarkar ટીમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આગળ વધે.
જય માતાજી.